મહારાષ્ટ્રમાં આજે લોકમાન્ય તિલકે સાર્વજનિક ગણેશોત્સવની શરૂઆત કરી, એના પહેલાંથી ગુજરાતના એક શહેરની અંદર સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ચૂકી હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યાર સુધી આપણે એવું જ માનીએ છીએ અને આપણે એવું જ સાંભળ્યું છે કે સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત બાળ ગંગાધર તિલકે કરેલી, કે જેમને લોકમાન્ય તિલક તરીકે લોકો ઓળખતા હતા, અને એ સમયે 3 મૂર્તિથી શરૂઆત કરવામાં આવી હતી. લોકમાન્ય તિલકનો આશય એ હતો કે આઝાદીની ચળવળમાં લોકો ભેગા થાય અને લોકોની અંદર એકતા આવે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે મહારાષ્ટ્રમાં આજે લોકમાન્ય તિલકે સાર્વજનિક ગણેશોત્સવની શરૂઆત કરી, એના પહેલાંથી ગુજરાતના એક શહેરની અંદર સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ચૂકી હતી. એટલે લોકમાન્ય તિલકે શરૂઆત કરી એના કરતાં પહેલાં શરૂઆત ગુજરાતે કરી નાખી હતી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ઇતિહાસમાં આપણે એવું સાંભળ્યું છે કે 1893ની અંદર બાળ ગંગાધર તિલકે સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત કરી, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે 1878ની અંદર ઉત્તર ગુજરાતમાં સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ગઈ હતી. તે વખતે પાટણ ઉપર ગાયકવાડનું શાસન હતું અને તે વખતે એમણે ગોવિંદરાવ યશવંતરાવની વહીવટદાર તરીકે નિમણૂક કરી હતી. અને એ એવો સમય હતો કે ત્યારે મરાઠી સમાજના લોકોની વસ્તી વધારે હતી અને લગભગ 600 પરિવારો પાટણમાં વસતા હતા. 1878ની અંદર ગોવિંદરાવના હસ્તે પાટણના ભદ્ર વિસ્તારની અંદર પહેલી વખત સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત થઈ અને તે વખતે માટીની પ્રતિમા બનાવવામાં આવી હતી. 1878ની અંદર જે માપની પ્રતિમા બનાવવામાં આવી હતી એ જ માપની માટીની પ્રતિમાની પરંપરા આજની તારીખે પણ યથાવત છે અને આજની તારીખે પણ માટીમાંથી ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવે છે. બીજું કે આ જે પાટણનો ઇતિહાસ છે સાર્વજનિક ગણેશોત્સવનો, એની અંદર શરૂઆતમાં આ જે ગણેશોત્સવ હતો એ 12 દિવસ ઉજવવામાં આવતો હતો. અત્યારે આપણે ગણેશોત્સવ 10 દિવસ ઉજવીએ છીએ, પરંતુ તે વખતે પાટણમાં 12 દિવસ ગણેશોત્સવ ઉજવાતો. અને એ વખતે પાટણની અંદર રામજી મંદિર, રાધાકૃષ્ણ મંદિર, વિષ્ણુ મંદિર, મરાઠા શાળા, ગણેશવાડી, આ બધા વિસ્તારોની અંદર ગણપતિની લોકો સ્થાપના કરતા હતા.
1928માં જ્યારે આ સાર્વજનિક ગણેશોત્સવના 50 વર્ષ પૂરા થયા ત્યારે મંડળના જે સભ્યો હતા, જે શ્રદ્ધાળુ હતા, એમને ચાંદીના સિક્કા ભેટમાં આપવામાં આવ્યા હતા. અને 1978ની અંદર જ્યારે 100 વર્ષ પૂરા થયા ત્યારે તમામ લોકોને જે એટલા મંડળ સાથે સંકળાયેલા હતા એ બધા સભ્યોને ગણેશજીના ચાંદીના સિક્કા ભેટમાં આપવામાં આવ્યા હતા. 1878થી માંડીને અત્યાર સુધીમાં બે જ વાર એવું બન્યું કે એકદમ સાદાઈથી ગણેશ ઉત્સવ મનાવવો પડ્યો હતો. એક વખત આઝાદીની જ્યારે ચળવળ ચરમસીમા પર હતી ત્યારે એકદમ સાદાઈથી ગણેશ ઉત્સવ મનાવવામાં આવેલો અને બીજું જ્યારે 2020માં કોરોના મહામારી આવી ત્યારે પાટણની અંદર એકદમ સાદાઈથી ગણેશ ઉત્સવ મનાવવામાં આવેલો. જ્યારે પાટણમાં આ ગણપતિની પ્રતિમા બનાવવાની શરૂઆત થઈ ત્યારે ત્યાં બાપુરામ દેવધર અને કૃષ્ણરાવ પાગેદાર નામના બે વ્યક્તિઓ હતા. એ ગણેશજીની પ્રતિમા જ્યારે બનાવતા ત્યારે વૈદિક મંત્રોચ્ચારની સાથે ગણેશજીની પ્રતિમા બનાવતા હતા. સ્થિતિ બદલાઈ છે, હવે પાટણની અંદર આ પ્રતિમા નથી બનતી અને વડોદરામાં બનાવવામાં આવે છે અને વડોદરાથી બનાવીને આ જે પ્રતિમા છે એ પાટણ લાવવામાં આવે છે. ત્યાંના લોકો પાસેથી એવી વિગત જાણવા મળી કે અત્યારે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ એવી વાતો કરવામાં આવે છે, પરંતુ ઇકો ફ્રેન્ડલીનો જે કોન્સેપ્ટ હતો એ 1878માં પાટણની અંદર મોજૂદ હતો. અત્યારે લોકો એવું વાત કરે છે કે ઇકો ફ્રેન્ડલી. બીજું એક જે પાટણની પરંપરા છે એ દેશમાં કોઈ જગ્યાએ ઉજવવામાં નથી આવતી. પાટણની અંદર એવી પરંપરા છે કે અનંત ચતુર્દશીનો દિવસ, એટલે જેને આપણે આનંદ ચૌદસ કહીએ છીએ, એ દિવસે આખી રાત જાગરણ કરવામાં આવે અને વહેલી સવારે 4 વાગ્યે ગણેશજીનો જે પાટ હોય એ થોડો ખસેડવામાં આવે. આની પાછળની માન્યતા એવી છે કે જ્યારે ગણેશજીની સ્થાપના કરવામાં આવે એટલે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે ત્યારે જે પ્રાણ ગણેશજીની અંદર આવ્યો હોય, જે પ્રાણ પુરાયો હોય, એ પાટ ખસેડવાને કારણે એ શ્વાસ છે એ નીકળી જાય એવી એક માન્યતા છે. અને આ જે પરંપરા છે, આ જે પ્રસંગ ઉજવણી છે એ પાટણ સિવાય કોઈ જગ્યાએ ઉજવવામાં આવતી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.